સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ સુરત જિલ્લામાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળી છે. જો કે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર saurabh parghiએ આપેલી માહિતી મુજબ સુરત જિલ્લાની સોળ વિધાનસભા બેઠકોમાં SIR ડિજિટલાઇઝેશનની સો ટકા પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. કુલ અડતાળીસ લાખ તોતેર હજાર પાંચસો બાર મતદારો પૈકી તોતેર પોઈન્ટ અડસઠ ટકા એટલે કે પાંત્રીસ લાખ નેવું હજાર આઠસો છન્નું મતદારોના ફોર્મ પરત આવ્યા છે અને તેમનો સમાવેશ ફાઇનલ ડ્રાફ્ટ યાદીમાં થશે.
જો કે આ કામગીરીમાં એક મોટો પડકાર સામે આવ્યો છે. બાકીના પચીસ પોઈન્ટ નવ ટકા એટલે કે બાર લાખ અડસઠ હજાર નવસો ને છ્યાસી મતદારોના ફોર્મ્સ અનકલેક્ટેડ રહ્યા છે. આ મતદારોના ફોર્મ અવસાન, કાયમી સ્થળાંતર અથવા ગેરહાજર સહિતના વિવિધ કારણોસર પરત મળ્યા નથી, જેથી તેમને એએસડી કેટેગરીમાં નોંધવામાં આવ્યા છે. ફોર્મ પરત ન આપનાર આ બાર લાખ અડસઠ હજાર નવસો ને છ્યાસી મતદારોની વિધાનસભા વાઇઝ યાદી સુરત કલેક્ટર કચેરીની website Surat dot N I C dot in પર જાહેર કરવામાં આવી છે. કલેક્ટરે એએસડી કેટેગરીમાં સમાવેશ થયેલા મતદારોના આંકડાકીય વિગતો પણ આપી હતી. કુલ બાર લાખ અડસઠ હજાર નવસો ને છ્યાસી એએસડી મતદારો પૈકી એક લાખ પિસ્તાળીસ હજાર ચારસો ને સાહીઠ લોકો મૃત્યુ પામ્યા છે, જ્યારે આઠ લાખ સિત્તેર હજાર નવસો ને અઠ્ઠાવન મતદારો કાયમી સ્થળાંતર કરી ગયા છે. આ ઉપરાંત એક લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો ને છેતાળીસ મતદારો એવા છે જેઓ મળી આવ્યા નથી. આ મોટી સંખ્યામાં ફોર્મ પરત ન આવવાથી તેમના નામો મતદાર યાદીના ડ્રાફ્ટમાંથી નીકળી જવાની સંભાવના છે. જો કે નાગરિકોને તેમનો મત આપવાનો અધિકાર જાળવી રાખવા માટે છેલ્લી તક આપવામાં આવી છે.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી છે, છેલ્લા ચાર તારીખથી આપણે સતત જે આખું તંત્ર છે એમાં લાગેલું છે અને એમાં એક સારી કામગીરી આપણે જે છે સુરતમાં ઓલમોસ્ટ સો ટકા સુધીની આપણી કામગીરી સુધી પહોંચી શક્યા છીએ. આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ એ છે કે બે ત્રણ વસ્તુ હતી કે આપણે અત્યાર સુધી seventy three point six five જેટલા વોટર સુધીના ફોર્મ્સ આપણી પાસે પરત આવ્યા છે. એનો મતલબ એ છે કે એની સિવાયના ઓલમોસ્ટ પચીસ પોઈન્ટ નવ ટકા જેટલા ફોર્મ છે એ અનકલેક્ટેબલ રહ્યા છે, એટલે એ પાછા નથી આવી શક્યા. કમિશનની સૂચનાથી અમે ગઈકાલે બધા બીએલઓ શ્રી મારફત એવા જેટલા પણ અબસેન્ટ, ડેડ, શિફ્ટેડ વોટર્સ હતા એમની યાદી છે પોલિટિકલ પાર્ટીઝના જે બૂથ લેવલ એજન્ટ છે એમને સોંપી છે અને એ સેમ યાદી છે આપણે કલેક્ટર ઓફિસની જે વેબસાઇટ છે એમાં પણ મૂકી છે. એટલે બધા જ બધી જાહેર જનતાએ જોઈ શકશે કે કેટલ જેટલા જે ફોર્મ્સ છે, ઓલમોસ્ટ અરાઉન્ડ બાર લાખ અડસઠ હજાર જેટલા ફોર્મ્સ છે, એ ફોર્મ્સ જે કયા કયા લોકોના ફોર્મ્સ પાછા નથી આવી શક્યા એની બધી જ એ ટોટલ યાદી છે, નામ સાથે આપણે પાર્ટ વાઇઝ એમાં મૂકી છે આપણા વેબસાઇટ ઉપર, તો બધા જ જોઈ શકશે. અને એમાંથી કોઈ પણ લોકોને એવું લાગે કે ભૂલથી એમાં એએસડીમાં એમનું નામ જતું રહ્યું છે, તો અત્યારે પણ આપણી પાસે ટાઈમ છે. નેક્સ્ટ ત્રણ દિવસમાં એટલે નવ, દસ અને અગિયાર એ સંપર્ક કરીને, પોતાના બીએલઓનો સંપર્ક કરીને એ ફોર્મ હજી પણ ભરી શકશે અને એમનું નામ ડ્રાફ્ટ યાદીમાંથી પછી ઓછું ના થાય.
જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદારોને અપીલ કરી હતી કે જો કોઈ મતદારનું નામ નીકળી ગયું હોય અને તેમણે હજુ સુધી ફોર્મ જમા ન કરાવ્યું હોય તો તેઓ આગામી નવ, દસ અને અગિયાર ડિસેમ્બર એમ ત્રણ દિવસમાં બીએલઓ પાસે પોતાના ફોર્મ જમા કરાવી શકે છે. ખાસ કરીને જે મતદારોના ફોર્મ પર પરત આવ્યા નથી તેમના માટે તારીખ દસ બાર પચીસના રોજ સંબંધિત મતદાન મથકો પર સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી બીએલઓ ઉપસ્થિત રહેશે.